દગો કરી નાખ્યો, દગો. અમારે દગો કરી નાખ્યો.
એક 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 બોલમાં બાકી તમે મારા માર ખાય તું.
શું કરવું હવે? જો આ વરસાદ આવી ગયો તો એમાં આપણે શું કરીએ હવે?
નહીં, આપણે ન કાલ આખો દી કોણ બેઠું?
નહીં નહીં, આપણે શું?
તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને ગુડ મોર્નિંગ ને સાથે સાથે જન્માષ્ટમીની હાર્દિક અને હાર્દિક શુભકામના, કારણ કે આ દ્વારિકાધીશનો યાર બર્થડે છે ને ભાઈ કંઈ ઘટે નહીં, આમ મને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. પણ વાંધો નહીં, આજે તો એમ થાય કે વરસાદનો સમય જો ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, ઘણા સમય પછી આવ્યો નહોતો, આજ પાછો વરસાદ આપણે આવવા માંડી ગયો ને આમ વાતાવરણ છે ને આમ એકદમ અનુકૂળ લાગે, એટલે મજા આવે સારી બાજુ. તો આપણે વન કે પછી આપણો આ પહેલો વિડીયો પડે એવું મને લાગે છે, કારણ કે ભાઈ મારા બધા સબસ્ક્રાઈબરનો હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે વન કે પછી આ પહેલો આપણે વિડીયો નાખીશું ને બધા આવી રીતના મને સપોર્ટ કરજો ને હું તમને આવી નવી જગ્યા બતાવતો રહીશ ને હું શું કરું એ તમે બધા જાણો જ છો. તો ચલો, આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને જન્માષ્ટમી બંને સાથે જ છે. તો આજે અમે, હું એટલે કે મારો ભાઈ છે ને હાર્દિક છે અને રામજી ભરડા છે, અમે ચારક જણા સાથે મળી અને અમારી બાઇક લઈને કાંઈ પડી આપણી સ્પ્લેન્ડર પડી, તો અમે મારી સ્પ્લેન્ડર લઈ અને જવાના છે તપકેશ્વર મહાદેવ. હું તો ક્યારેય ગયો નથી, મારા ભાઈ બહેન જોયું હે, રામજીબેન કહે કે સરસ મજાનો પ્લાન છે અને જોયા જેવું સ્થળ છે, કારણ કે જંગલી વાતાવરણમાં, કારણ કે હું એ જંગલમાં રખડતો જ હોય ભાઈ, એ જંગલમાં આપણે બહુ મજા આવે. તો ચલો હવે ગામમાં આપણી રાહ જોઈ છે અને જાય ગામમાં ને પછી આગળ એને તમને મળાવું ને કેવો એને પ્લાન કર્યો બધી અને જોઈએ સરસ મજાની. હાર્દિકભાઈ આવી ગયા છે,
જો જો જો,
તો ચાલો સાથે સાથે નીકળ્યા.
સંજયભાઈ ને તો લે યાર, સંજયભાઈ ને
બે ગાડીઓ છે. આપણે સંજયભાઈ આને જાન મૂકવા આવ્યા હતા, આને મૂકવા આવ્યા હતા ને સ્પેશિયલ મૂકવા આવ્યા હતા સંજયભાઈ.
સ્પેશિયલ મને મૂકવા આવ્યા ભાઈ.
હા તો કેરાન બધી છે ને પાસે બધે આને જ પ્લાન કર્યો તો આપણા ભાઈ ને એ જ પરે લેટ થઈ ગયા છે, એટલે આવું ન કરતો આજે ખાલી જવા દઉં તને.
સ્પેશિયલ કેળા લઈને જરીએ.
તો આપણે અહીંયા ખોરાહાના પેટ્રોલ પંપે પેટ્રોલ જો ટાંકી ફૂલ કરાવી લીધી છે, ફૂલ તો નહીં થાય, સ્પ્લેન્ડરમાંથી તો કાં તો નીકળી ગયો બહાર ને રામજીભાઈ સાથે કરાવી લીધી. વરસાદનો વરસાદનો માહોલ છે ને એટલે છે જોરદાર મજા આવે એમ કહું ને. આ સીધો સીધો રોડ છે, આપણે ક્યાં જાય સીધો? લા તાલાળા નીકળે, તાલાળા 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 મળીએ રસ્તામાં જોવું.
તો આ બધી ઘડી કાંઈ ઊભા ને તો હું છે ને એની ગાડી લઈને આટો મારલો થોડો. એ જરીક હાકી લો કે ભાઈ?
આખલા આખલા જીરીક નહીં, આખી આખલે.
તો ચલો હાર્દિક, હાર્દિક મારી વાહે આવતો રહે. તો આપણે છે ને હવે આ શું એટલે નામ કહેવાય આને,
નો
ખૂટ્યો ખૂટ્યો છે, ખૂટ્યો જાવ ખૂટ્યો વાળી હાંકવાનો છે.
નો તો અત્યારે અમારી પાસેથી તો જુઓ, અમારે આ ગાડી આપી દીધી છે.
ગાડી ગાડી છીનવી લીધી અમારી પાસે.
હા, તમારા પિયુષ અમારી પાસે ગાડી લઈ લીધી.
તમારા
અમને સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર આ જો સ્પ્લેન્ડર આપી હા.
પણ આ એ આ ભાઈ ઓલવેઝ શું કહેવાય, સદાબહાર ગાડી છે. ડગો કરી નાખ્યો, ડગો. અમારે ડગો કરી નાખ્યો.
કઈ ગઈ
તો અત્યારે ધોમ વરસાદ પડે છે અને પ્લાનમાં થોડોક ચેન્જીસ કરીએ છે. શું કરવું પિયુષ, હવે જવું કે શું કરવું? જો આ મરી ગયેલું જેમ બેસી ગયો.
તું જવાની ને કઈ માની આવા તારા પ્લાન હોય. મેં તને કાલનું કીધું તો એટલે કાલ તપકેશ્વર જાય, કાલ વાતાવરણ સારું હતું, આ વરસાદ તો તારો બાપ પડ્યો છે.
પછી એમાં હું શું કરું હવે? જો આ વરસાદ આવી ગયો તો એમાં આપણે શું કરીએ હવે?
નહીં નહીં આપણે ન એટલે કાલ આખો દી કોણ બેઠું હતું?
નહીં નહીં, આપણે શું, આપણે કાલનો પ્લાન જ નતો સાંજે.
હું બેઠો તો હું કાલનો પ્લાન હતો.
ઓ એ મટર મટર કરી ગયું.
હું મસર ન તને બધી કરી છે.
પણ જો હવે આ વરસાદ એટલો બધો, જુઓ તમે જોઈ શકો વરસાદ આવે છે. તો શું કરવું હાર્દિક, શું છે?
હવે જાઓ, તમારી ઈચ્છા બધાની, બીજું શું છે હવે.
ઓલો કંઈક પ્લાનિંગ કરે છે હવે જો બેઠો બેઠો.
હું ઈચ્છા છે
તો હવે એક કામ કરીએ પિયુષ, આપણે
હું કામ હવે તારું કામ જ છે બધું. તું બોલમાં બાકી તમે મારા માર ખાય તું.
એક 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 છેલ્લું જો આ ધોમ થઈ ગયો છે અત્યારે. તો બીજું એક પ્લાન છે આપણી પાસે મસ્તનો, પીઠળમાં જઈએ. અડધે રસ્તે પૂગી ગયા છે, તો હવે એવો પ્લાન કરીએ કે પીઠળમાં જઈ આવીએ.
કેટલું થાય છે?
અહીંથી વીસ કિલોમીટર જેવું થતું હોય છે.
વીસ કિલોમીટર. પીઠળમાં તો આપણે આવીએ જ ને ઓલું બાકોલા ધણે.
હા, બાકુલા ઢણે.
હાલો તો હવે કંઈક પ્લાન તો કરીએ, વિચારીને આડી કહું પાછો તમને. હવે
તો ફાઇનલ પ્લાન થઈ ગયો છે. હવે તોય જોઈએ, જો વરસાદ રહી જાય તો રાખું અમે, નકર હવે ફાઇનલ પીઠળમાં નો જવાનો પ્લાન થઈ ગયો. શું કેવું?
આગળ હું ન કહું, મને વિચારવા દેજે મારો માહોલ.
હા,
યાર મેં કન્ટેન્ટ હોવાનું કઈ અસલ મારા યુટ્યુબ ફેમિલી મિત્ર બધાને કીધું કે ભાઈ તપકેશ્વર જવાનું છે, તપકેશ્વર જાય. હવે અડધે કડે તમે પ્લાન ફેરવો તો મારે શું કરવાનું? એ તો સારું ને એમાં સમજી જાય
સમજી જાય સમજી જજો ભાઈ તમે બધા. હવે હવે આવું વાતાવરણ છે તો શું કરવું અમારે? તો હવે પ્લાનિંગમાં થોડુંક ચેન્જીસ કરીએ છે. આ પ્લાનિંગ કરે છે.
યાર. હાસુ કનો પ્લાનમાં થોડોક ફેર કરવો જ પડશે, કારણ કે છે ને વરસાદી માહોલ જોરદાર થઈ ગયો છે અને બહાર પણ વરસાદ ધમધોકાર રહે છે. એટલે આપણે જે મારા ઘરેથી આપણે અમે નીકળ્યા છે ને ત્યારે વરસાદ બિલકુલ નહોતો, એટલે આપણે તપકેશ્વરમાં જવાનો પ્લાન કરેલો હતો. એના કારણે હવે વરસાદના કારણે આપણે છે ને પીઠળમાં અહીંયા બાકુલા ધણેશ છે, સરસ મજાની જગ્યા છે, તો ત્યાં આપણે ફરતા આવીએ આજે જન્માષ્ટમી છે ને વહેલા તકે આપણે ઘેરે પહોંચી જઈએ. એના કારણે થઈને છે ને વરસાદના કારણે થઈને હવે આપણે પ્લાનમાં ચેન્જીસ કરી નાખ્યું છે. હવે જઈએ પીઠળમાં અહીંયા.
પીઠળમાં આપણે પહોંચી ગયા છે. તો નજરની સામે છે અત્યારે, પણ અહીંથી આમ નજારો જોઈને ભાઈ એવું લાગે કે એકદમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. હું હાર્દિક, તારું દિલ ગાર્ડન ગાર્ડન છે? તો યાર હવે ચલો, પણ અહીંથી થોડાક પગથિયા છે, તો અંદાજે કેટલા પગથિયા કઈ ટાર્ગેટ છે નહીં આપણી પાસે. બાડી સડીએ ને જોઈ લઈએ કેટલા પગથિયા ચડવા પડે છે. ને આપણા રામજીભાઈ પગું થઈ જો તો એટલે કાં પગું ધો કરાવારા થઈ ગયા. તો આ છે આપણે પીઠળમાનું મંદિર, બાકુલા ધણે ગામથી થોડાક આગળ આલો ને ત્યાં જ સરસ મજાનું મંદિર છે આપણે પીઠળમાનું. ને એની જગ્યા બહુ માનો ને કે મસ્ત છે.
આવવાનું નક્કી નતું થઈ ગયું.
આ અમારો પ્લાન નતો, પણ આ એમ કહેવાય ને કે ભાઈ પીઠળમાની ઈચ્છા હશે ત્યાં લખી ગયેલ સાઈઝ કે પીઠળમાં ક્યાં નદીમાં નવા જાવ તારે?
સામે વાળી નદીમાં નાવા જવાનું છે આગળ.
વાહ, આ નદી નથી એ ભાઈ, કંઈક બીજું જ લાગે. તો આજે બધે ચડવાનું ચાલુ કરી દીધું, હું પણ ધીરે ધીરે ચાલુ કરી લઉં.
કાંકરિયા તળાવ છે અમારા, કાંકરિયા તળાવ.
એ પીઠળમાં કેટલાક પગથિયા હોય અંદાજે કઈ આઈડિયા નથી મને તો. અત્યારે તો સરસ મજાની ચડવાની મજા આવે છે, કારણ કે થોડો થોડો વરસાદ આવે છે. અમે આપણે ગિરનાર ગયા એટલે ટેવ તો છે જ ને, એટલા પગથિયા તો આમ થઈ જાય કે વાહ ભાઈ વાહ, પણ એટલા ચડી ગયા એટલા કઈ ન થાય, ધીરે ધીરે ચડી જાય સરસ મજાના. દિલ ગાર્ડન ગાર્ડન બાપુ કામ મૂકવું પડશે આજે.
ટેકા મૂકવા પડશે.
અહીંથી સરસ મજાનો વ્યૂ આવે છે, બહુ સારો. ગીરની મજા તો કંઈક અલગ જ છે.
ઓહો ભાઈ, નજારો બાપુ.
અમારા રામજીભાઈ જોઈને જો શક્તિ પામી ગયા કે ભાઈ જો અહીંથી ઓ એવડો કાંકરિયા તરફ.
કાંકરિયા તળાવ છે અમારો. યાર
તો હાલો પીઠળમાં આપણે પોતું પોતું થઈ થોડાક થોડાક પહોંચી જાય.
એનો ડેમ છે ભાઈ.
હા હે
ઓહો, બહુ મોટો છે.
કેમ છે બાકીને. હા હા, અહીંથી થોડાક કરાડ પગથિયા આવ્યા એટલે ધીરે ધીરે ચડી જઈએ આપણે. ઓકે, ધીરે ધીરે ચડવું કે પાછળ પાછ હાર્દિક? એટલે બે ધોઈડા. ઓ ભાઈ,
હા, ગિરનાર આવી હાલો, ગિરનાર અમાર ભેગા
આ બેન ગિરનાર લઈ જવાની જરૂર છે. હું કે હાર્દિક લઈ જવા?
તો લઈ જાવ એને ગિરનાર.
લો ગિરનાર એને લઈ જવાની ખાસ જરૂર છે. એ આગળ ન ખબર પડે, પછી નિરાજથી ખબર પડે આ બધી શું થાય.
અભી તો અભી તો મેને સ્ટાર્ટ.
તો આપણે પીઠળમાની મંદિરે પહોંચી ગયા છે.
અહીં બધું ચંપલ કાઢી નાખવાના. આ છે મંદિર, દર્શન કરતા આવો. શૂટિંગ કરવા દેશે તો કરશું, બાકી દર્શન હું કરી લઉં. સરસ મજાના દર્શન કરી દીધા પીઠળમાંના અને અહીંથી હવે નજારાનો માહોલ આખો માણી લઉં. હા ભાઈ, બહુ સરસ મજાની મજા આવે. શું કે હાર્દિક, મજા આવે ને ભાઈ? જે આ લોકેશન છે એ બહુ જબરદસ્ત છે, અહીંથી એકદમ જોરદાર જોવાની મજા આવે. રામજી ક્યાં ગયો તો? પીઠળમાં એ તો છે જ, પણ આમ ક્યાં ગયો તો તું?
પાણી પીવા
આ નજારો જોઈને તને શું ફિલિંગ આવે? કેરલા, કેરલા જેવું લાગે. કેરલામાં આવું છે મિની કેરલા. તો આપણા ગુજરાતની અંદર આવેલું કેરલા છે ભાઈ. હવે આજથી મારા નામ પડી દઉં છું મિની કેરલા. શું કે હાર્દિક, પડી દઉં ને? આ નજારો જેવો છે એટલે કેવું પડે ભાઈ. ગાંડી ગીર પણ છે આ. વરસાદ પણ એકદમ જામી ગયો, સાથે સાથે તબલાની પણ અમે મોજ માણીએ છીએ. એક પબ્લિક એકદમ માહોલની મજા આવી ગઈ છે. ચાર તરફથી હરિયાળી છે. પીઠળમાંના સરસ મજાના દર્શન કરી લીધા. હવે ધીરે ધીરે નીકળીએ અને આપણે રામજીભાઈ છે સાપી સાપીમાં તું દસ રૂપિયા મૂક્યા ને તો વાંધો નહીં. અમારા ભાઈ છે ખારસિંગ ખાય ને આ હાર્દિક શું કરે તું?
ફોન કાઢું તારો
હા, હાર્દિક તો ફોન કાઢે. એટલે વરસાદ એમ માહોલ હતો, જામી ગયો, જામી ગયો. એટલે તો આપણે જે ક્યાં જવાનું હતું હવે તો ભૂલી ગયો.
કસણ ટપકેશ્વર.
ટપકેશ્વરથી જવાનો હતો, એનો પ્લાન આખો ફેલ કરી નાખ્યો અને આપણે આવી ગયા છે પીઠળમાં. એટલે સરસ મજાની મજા આવી કે વરસાદી માહોલમાં બીજે જગ્યાએ જાય જ એવું છે નહીં, એટલે સીધા જ રસ્તે આનંદ કરતા જાય છે ને ધીરે ધીરે પાછા નીકળીએ, બરાબર ને? હું હાર્દિક, તારો કઈ બીજો પ્લાન છે?
કઈ નહીં, આપણે કઈ પ્લાન નહીં ચાલુ
હા, તો હાર્દિકભાઈનો બીજો કોઈ જાતનો પ્લાન નથી, તો સીધા આપણે નીકળીએ, બરાબર?
ઘરે.
જે પણ તારે રીલ્સ બનાવવાની છે ને, એટલે હાર્દિકભાઈને બે ચાર છે ને, આપણે રીલ્સ શૂટ કરી દઈએ એટલે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા કરે.
હા હો,
તારે કરવી અલગથી પે કરવા આપણે છે ને, એવી બનાવવી.
આવી આવી મને આવી જા, આવી આવી આવી.
હા, તો જો આનું બધું પ્લાનિંગ છે, આપણે જોઈ લઈએ.
એટલે ભાઈ અટાણીને કે ફોન ન કરાય, ચાલુ વરસાદ.
તો સીધા હવે નીકળીએ આપણે ધીરે ધીરે ચાલતા ચાલતા, કારણ કે આ નજારો જ એવો છે ને કે ભાઈ મજા જ આવે. એમ કે સુમાહાના તો એકદમ જોરદારનો મજા આવે. હાર્દિક તો હજી જબલું ગોતે. હવે પીઠળમાં આપણે ધીરે પગથિયે નીચે ઉતરી જાય ધીરે ધીરે. જો આખો વાય ભાઈ વાહ,
કેની તમારી?
આ રીલું વધી ગયો આ ભાઈ હાર્દિક આ બધે જો ને એક ઘર વધી ગયા. તે ચશ્મા કાપેલ લીધેલા
આ ભાઈને નંબર આવી ગયા એકસો દસ.
એટલા બધા આવી ગયા. ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈજો આ બધી રીલો ને ફોટા છે ને આમ ઢગલો કરી લીધો.
તું ક્યાં ભાઈ આય હોય?
ક્યાં ઊભો હજી હજી ને ધરાતા ભાઈ, હજી હવે તો હેઠું ઉતરવું ભાઈ.
હાલ હાલ હાલ.
એમ કહું ને કે તપકેશ્વર મહાદેવનો જે પ્લાન કર્યો હતો અને પછી જે કેન્સલ કરી નાખ્યો ને આપણે જે પીઠળમાં આવ્યા ને એ માહોલની જે આપણે આનંદ માણ્યો ભાઈ એકદમ સુપર. એમ કહું કે આપણા ટાર્ગેટ નહોતો કે આપણે પીઠળમાં આવીશું ને આવો નજારાનો માહોલ ને જબરદસ્ત મજા આવી ગઈ. કારણ કે આવી ચારે બાજુ આમ હરિયાળીની મેં સામેથી જે નદી દેખાય ખતમ, એકદમ સરસ મજાની મજા આવી ગઈ છે. ક્યારેક આ બાકુલા ધડેજ તાલુકામાં આવેલું છે જુનાગઢ જિલ્લાની અંદર. સરસ મજાનું એક નાનકડું ગામ છે અને ત્યાં જ આ પીઠળમાં કરીને દર્શન કરવા માટે ખૂબ સરસની જગ્યા છે. અને થોડાક જ તમે પગથિયા ચડો ને ત્યાં માતાજી છે અને જ્યાં એનો માહોલ છે ભાઈ ખતમ. એમ કહું ને કે આવો નજારો અનેરી એટલે મારી પાસે શબ્દ નથી આ માહોલના કરવા માટે. એ પાછા આમ ઝીણા ઝીણા અત્યારે સાટા વહરે વરસાદી માહોલ ને પાછા નદી ભેરી એકદમ જોરદાર. જો તમે માતાજી તમે જોઈ શકો અસલની ધજા લહેરાય છે ને માતાજીના દર્શન કરવાને અને ત્યાંનો આનંદ માણ્યો ભાઈ, ખૂબ સરસ. અમને તો મજા આવી ગઈ. જે આ પ્લાન નતો ને એથી આ પ્લાન થઈ ગયો ને ખતમ, મજા આવી ગઈ. જો હવે રામજીભાઈ થઈ ગયા તૈયાર, એની ગાડી લઈ લીધી આપણી પાસે, આપણે આવી ગઈ ગાંડી ક્યાં ગઈ? આ રહી આપણી. તો હાર્દિક એને એમને એમ કઈ લઈ ગયા. હવે આપણે આપણે ધનનો ચલ મેરી ધનનો કિધર જા રહી. રાહુલભાઈ જો આપણે આવી ગયા હતા, મેં તમને વાત કરી એ પ્રમાણે કે ભાઈ અમે આપણે ક્યાં માતાજી ગયા હતા પીઠળમાં ગયા એટલે બાકુલા ધડેજની અંદર આવેલું છે. ત્યાં મારા પરમ મિત્ર રાહુલભાઈ રહી છે, એની આજે જો મુલાકાત આપણે કરી લીધી. પીઠળમાં ભાઈ અમે થોડીક મિસ્ટેક થઈ ગઈ. તાલાળા તાલુકામાં કે માળિયા તાલુકામાં આવે ભાઈ? જો તાલાળા તાલુકામાં આવે થોડીક મિસ્ટેક છે, હું સુધારી નાખી, વાંધો નહીં, મને વધારે ખ્યાલ નતો એટલે તાલાળા તાલુકામાં આવે. તો ચલો રાહુલભાઈ થોડીક વાત કરી લઈ વરસાદ વરસાદની. તો ફરી એકવાર આવી ગયા ભાઈ નરેશ પાસે હવે સીધા ઘણું બધું રખડી લીધું એટલે આમ ફરી લીધું. એટલે જો આપણે હવે ગોલા બનાવ ટાટા ટાટા, પણ હવે મને જો હાથ છે ને ફરી ગયા એટલે આડી કઈ કરવું નથી હવે. હવે પાછો હવે ક્યાંક જાય તો એ વાત. પણ આજ છે ને વરસાદના માહોલને લીધે બહુ ફરી ગયો, આ તો કુણકુશું વરી ગયા એટલે મને તો ટાઈટ બહુ લાગે. તો ચલો હવે ક્યાંક નવી જગ્યાએ જઈશું તો અહીંયા ફરી મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જશે.